આ પૃથ્વી પર મોટાભાગના લોકોને વજન ઘટાડવું છે તો મોટાભાગના લોકોને વજન વધારવું પણ છે. આ બંને પ્રકારના લોકો રહે છે. એમ વજન વધારવું પણ મુશ્કેલ છે અને વજન ઘટાડવું પણ મુશ્કેલ છે. આ એક સિક્કાની બે બાજુ છે. પરંતુ આજે મારે ખાસ આ વિડીયો જે લોકો એનું વજન વધારી રહ્યા છે અને દૂધ અને કેળાનું સેવન કરી રહ્યા છે એ લોકો માટે આ ખાસ વિડીયો બનાવવાનું મન થયું છે કે શું તમે પણ દૂધ અને કેળાનું સેવન કરો છો તો થોડીક સાવચેતી રાખજો, અન્યથા તમને એના અનેક ગેરફાયદાઓ પણ થઈ શકે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, દૂધ અને કેળા એ ખાવા એ આપણા શરીર માટે સારું છે, આપણી શરીરની નિરોગીતા માટે સારું છે અને આપણા શરીરને તે અનેક ગણા ફાયદાઓ પણ આપે છે. પરંતુ આપણે આપણા શરીરની તાસીર સમજી વિચારીને એનું સેવન કરવું જોઈએ. તો દૂધ અને કેળાનું સેવન કેવા લોકોએ નથી કરવાનું એના વિશે તો જ્ઞાન તમને લોકોને હોવું જ જોઈએ. તો આપણે પ્રથમ એમાં દૂધ વિશે વાત કરીશું કે આપણે વજન વધારવું છે તો આપણે દૂધ અને કેળાનું સેવન કરીએ છીએ. અમુક લોકો ડ્રાયફ્રૂટનું સેવન કરે છે, પરંતુ એ આપણને બરાબર પચી જાય તો આપણું વજન વધશે. જો તે બરાબર નહીં પચે તો બધું મળ દ્વારા બહાર નીકળી જશે અને તમારું પેટ ખરાબ કરે એ તો અલગ. તો આપણને તે બરાબર પચવું જોઈએ. તો અમુક લોકોની તાસીર એવી હોય છે કે તેને દૂધ બરાબર પચતું નથી, દૂધ પીધા પછી પેટ ભારે ભારે લાગે છે, દૂધ પીધા પછી એને ડાયરિયા જેવું પણ થઈ જાય છે અને દૂધ પીધા પછી અમુક લોકોને કફ પણ થઈ જાય છે. કારણ કે કાચું દૂધ, તાજું દૂધ તમે જો એક ધારું અને તરત જ પીવો તો તમને કફ પણ કરી શકે છે અને તે પચવામાં તમને ભારે પણ પડી શકે છે. આ બધું તમારી તાસીરને અનુકૂળ હોય છે અને એ પ્રમાણે આ બધું તમને પચતું હોય છે. પરંતુ આપણે એનો સરસ મજાનો એક રસ્તો ગોતી કાઢ્યો છે કે તમને જો દૂધ પીવું હોય અને બરાબર પચતું ન હોય, તમને પેટ ભારે ભારે લાગતું હોય તો સૂંઠવાળું દૂધ પીવાનું અને સહેજ સતપ દૂધ પીવાનું. એનાથી તમને ફાયદો શું થશે કે દૂધ બરાબર પચી જશે, દૂધમાંથી મળતા તમામ ગુણધર્મો તમને પ્રાપ્ત થઈ જશે અને તમને વજન વધારવામાં પણ તમારી મદદ કરશે અને સૂંઠ આવવાથી તમને વાયુ પણ નહીં થાય અને કફ પણ નહીં થાય. તો આ એક સરસ મજાનો રસ્તો છે. હવે કેળા વિશે વાત કરવા માગું છું કે કેળા વજન વધારવામાં તમારી પુષ્કળ મદદ કરે છે, આ વાત સત્ય છે. પરંતુ કેળા પચી જાય તો, જો કેળા ન પચે તો એમાંથી તમને કફ થવાની શક્યતા ઊભી થાય છે. તો એક તો કેળા જે લોકો ખાતા હોય એને કેળા ઉપર તરત જ પાણી નથી પીવાનું, આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. જો તમે કેળા ખાતા હોય તો એના ઉપર ક્યારેય પાણી ન પીતા. અને તમે કેળા ખાવ અને તમને કફ થઈ જતો હોય તો તમારે કેળાનો પ્રયોગ ન કરવો જોઈએ. અને કેળા ખાવા જોઈએ તમારે તો અડધું કેળું ખાવ, ત્યારબાદ ધીરે ધીરે તમને એ સદી જાય પછી આખું કેળું ખાવ તો તમને ધીરે ધીરે તમારા શરીરની તાસીરને અનુકૂળ પડી જશે. અન્યથા તમને એમાંથી કફ થવાની શરૂઆત થઈ જશે. તમને થોડું કંઈ કફ જેવું લાગે એટલે તરત જ તમારે કેળા ખાવાનું છોડી દેવાનું છે. જો તમે કેળા ખાવાના છોડી નહીં દો અને એક ધારા શરૂ રાખશો તો તમને કફ પ્રકૃતિમાં ભયંકર વધારો થશે, અન્યથા તમારે પછી કોર્સ કરવા એના કરતાં તમારે કેળા ખાવામાં થોડોક વિવેક રાખવાનો છે. એ જ રીતે ડ્રાયફ્રૂટની પણ સાથે સાથે વાત કરી દઉં કે ડ્રાયફ્રૂટ્સ પચવામાં ભારે છે, એટલે તમને જો કફ જેવું થયું હોય, તમને પેટ ભારે ભારે લાગતું હોય ત્યારે અમુક સમય પૂરતા તમારે ડ્રાયફ્રૂટનું સેવન ન કરવું જોઈએ. અન્યથા તમે સડસડાટ ભૂખ લાગે અને પેટ ભરીને જમી લ્યો તો જ તમને વજન વધે, અન્યથા વજન વધતો નથી. તો તમને ભૂખ બરાબર બરાબર લાગે એના માટે તમારે સૂંઠવાળી છાશ પીવી જોઈએ અને ભોજન પૂર્વે તમારે અડધી ચમચી સૂંઠ અને અડધી ચમચી મધ આ બંને મિક્સ કરીને 30 મિનિટ પૂર્વે તમે લઈ લેશો તો પણ તમને સડસડાટ ભૂખ લાગશે અને તમને તમારું વજન વધારવામાં પણ મદદરૂપ થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.